નમસ્કાર અને આભાર. લોકો આપણને પૂછે કે ભાઈ કેટલા મોટા ખાડા, તો આજે અમે ટેપ પટ્ટી લઈને આવ્યા છે. આજે આપણે ખાડા માપશું. હા હા હા, ચાર પાંચ ને છ ફૂટનો ખાડો છે. આ બતાવો, છ ફૂટ બતાવો. એ આ સવા ત્રણ ફૂટનો ખાડો છે ભાઈ, બરાબર. આ ખાડો માપીએ. આ આ ચાર ફૂટનો ખાડો છે, ચાર ફૂટ. આ જે ખાડો છે તે નવ ફૂટનો છે, નવ ફૂટનો. બતાવ આખો, બતાવ આખો ખાડો બતાવો. નવ ફૂટનો ખાડો છે આ, બરાબર બરાબર. અને આ ખાડો છે લગભગ સવા બાર ફૂટનો આર્યો. તો ખરેખર તમને કહી દઉં કે તમારે જો ખરેખર સફળ થવું હોય ને પાલિકાએ આ રસ્તા સારા બનાવવામાં, આ બેકાર કોન્ટ્રાક્ટરને કાઢો, એ લોકોને બ્લેકલિસ્ટ કરો તરત જ. મજા આવતી છે રિક્ષા ચલાવવાની?
ઘણી મજા આવતી છે. આજની જે સરકાર છે ને એના કારણે આજે વાહન ચાલકો દુઃખી છે ને આ આજની સરકારને અમે એમના પર વિશ્વાસ રાખીને વોટિંગ કરીએ છીએ ને એ લોકો અમારે બાજુ કંઈ જોતા જ નથી. આજ વાહન લોકોનું બહુ નુકસાન, વાહન ચાલકોનું ઘણું નુકસાન છે. આ રસ્તો સુધારે તો એમની જરાક મહેરબાની થાય. ભાજપ સરકારને ધન્ય છે.
આ આ પરિસ્થિતિ જો, ટ્રાફિક તો જો ખાલી, બાય ગોડ.
ભાઈ બહુ ખાડા.
ખાડા કેટલા છે? ચલાવી બી નહીં ને?
નહીં ચલાવે કરે, પડી જવાય, બીક લાગે.
બીક લાગે, બીક લાગે.
હા,
આ રોડ તો જો, ખાડા તો જો, અવળા મોટા મોટા ખાડા પડી ગયેલા છે.
કમર બરાબર છે ને?
હે, કમર હોજી ગયા અમારી.
કમર બરાબર છે?
ગાડીમાં નુકસાન થાય, લોકો સ્લીપમાં ને પડી જતા છે અત્યારે તો.
આ લોકો પાસે સારા એન્જિનિયર નહીં હશે કે રસ્તા હરખા બનાવે?
એ તો જોવાનું છે, તમે લોકો કરતા શું છે અત્યારે નગરપાલિકાવાળા?
હા, હજાર પંદરસોનો ખર્ચો થઈ જાય. હમણાં બે દિવસથી અમને કરતો.
આ કેમ તૂટી જાય રોડ?
મટીરિયલ બરાબર નહીં વાપરે તો તૂટી જ જવાના છે ને. એક પાણી પડ્યું, આવું થઈ ગયું રોડ એટલે.
નહીં નહીં, ખાડા બહુ છે.
બરાબર છે,
હા, બહુ ખાડા છે ને ગમે ત્યાં ગટર જેવું બધું ખુલ્લું આજે નહીં એની અંદર.
પણ આ લોકોને સમજ નહીં પડતી કે આવા કોન્ટ્રાક્ટરોને ટેન્ડર કેમ આપે?
સાચી વાત છે, સાચી વાત.
કઈ ફાયદો થતો હોય તો જ
ફાયદો થતો જ, સવાલ જ નહીં હોય.
જનતાનો થાય.
આ પથ્થર ઉડીને માથામાં લાગી જાય, માણસ મરી જાય. આ સરકાર મિલી ભગત છે, કંઈ સારું કામ નહીં કરે.
ત્રીજું પાસ માણસ છે, હાથ લારી હાથ મજૂરી કરે છે. આ માણસ જો વ્યવસ્થિતપણે કહી શકે કે મિલી ભગત છે એટલે તૂટી જાય, સરકાર સારું કામ નથી કરતી, તો આટલા ક્લાસ વન અધિકારીઓ, આઈએએસ કક્ષાના અધિકારીઓ, આટલા મોટા સરકારમાં બેસેલા લોકો, એ લોકોને આ બુદ્ધિ નહીં ચાલે કે મિલી ભગત છે?
આ તો ઇન્ટરનેશનલ રોડ કહેવાય.
ઇન્ટરનેશનલ કહેવાય.
હા, વર્લ્ડમાં આવા કે નહીં જોવા મળે તમને.
તો તો આપણે બધાને નહીં જોવા મળે. આપણે તો આપણે તો બધા વાત કરે વિશ્વગુરુ બનવાના. અને
અરે, વિશ્વગુરુ કેવી રીતે બને? પેલા તો રોડ તો બનાવી લો યાર.
અમારા ઘરમાં એક જગ્યાએથી નળ લીક હોય તો તમે એને કેવી રીતના બરાબર કરે કે દર બીજા દિવસે ગળે એવો કરે?
ના ના, બરાબર જ કરવાનું હોય ને.
તો પછી અહીંયા કેમ નહીં થાય?
હવે આ ખબર, આ વચ્ચે બી આ બે વાર તો આપણે આના પર પેલું જીએસપી લાખીને પુરાયું, પણ પાછું વરસાદ આવે એના કારણે પાછું ધોવાઈ ગયું.
વરસાદમાં રસ્તા તૂટે કેમ?
વરસાદમાં રસ્તા તૂટવાનું મેન કારણ તો એવું છે કે એની ક્વોલિટી બરાબર ના હોય તો તૂટતા હોય.
વિજયભાઈ, સેમ જવાબ, ક્વોલિટી બરાબર નહીં હોય તો જ તૂટતા હોય, અને ખરેખર તો જ તૂટતા હોય. આને બી ખબર જ હે જવાબ, એક હજાર ટકા આને બી ખબર હે. આ વરસાદમાં રોડ કેમ તૂટી જાય?
આ લોકો મટીરિયલ બરાબર નથી.
આ વરસાદમાં રોડ કેમ તૂટી જાય?
કામ જ એવું કરે છે, કંઈ વાપરે વાપરે નહીં. ખાલી મોદી આવે ત્યાં લગીન સારું કરે, પછી મોદી જાય પછી પતી ગયું.
મોદી સાહેબ આવે તો આ બરાબર હાઈવે બની જાય.
હા, તો હાઈવે બની જાય, પછી તો નેશનલ હાઈવે બનાવી મૂકે આ લોકો.
નમસ્કાર અને આભાર. નવસારીનું નામ જે સંસ્કારી નગરી છે તે બદલીને હવે ખાડા નગરી કરી દેવાની જરૂર છે તાત્કાલિક ધોરણે, અને એવી લોકમાંગ છે. કારણ કે આ નવસારીમાં જે સરકારી અધિકારીઓના સંસ્કાર હોય કે શહેરને સારું કામ આપવાનું, શહેરને સારી સુવિધા આપવાની, સારા રોડ રસ્તા આપવાના, તે સંસ્કાર હવે સરકારી અધિકારીઓમાં રહ્યા નથી. અને આ સરકારી અધિકારીઓ અને આ સરકાર હવે નાગરિકોને ખાડા આપે છે. તો ખરેખર આ નવસારીનું નામ સંસ્કારી નગરીની જગ્યાએ ખાડા નગરી કરી દઈએ. અને ખાડાનું જે પ્રમાણ છે તે હવે એટલી હદે વધી ચૂક્યું છે કે પેલા ને લોકો આપણને પૂછે કે ભાઈ કેટલા મોટા ખાડા, તો આજે અમે ટેપ પટ્ટી લઈને આવ્યા છે. આજે આપણે ખાડા માપશું. પહેલાં દ્રશ્યો બતાવીએ અહીંયા કેવા દ્રશ્યો છે. આ જુઓ કેટલા મોટા ખાડા. ટેકનિકલ સ્કૂલ પાસે વિઠ્ઠલ મંદિરનો આ રોડ છે, બરાબર. એક રોડ જાય છે છાપરા રોડ, એક રોડ જાય છે લુન્સીકુઈ, આ બજારમાં અને દુધિયા તળાવ, બરાબર. આ પરિસ્થિતિ જુઓ, અહીંયા ટ્રાફિકની ભયાનક પરિસ્થિતિ. આ જો, આ જો ને કેવી રીતના લોકો આ આ જે ટાઈમ છે લગભગ સાડા નવ પોણા દસનો ટાઈમ છે ને લોકોએ બધે જવાનું હોય છે, બરાબર. નોકરીએ જાય છે, બાળકોને સ્કૂલે મૂકવા જતા હોય, કોઈને કોઈ કામ બામ હોય. આ જોઈ લો હાલત. હવે થોડાક આપણે વચ્ચે આપણે આ બાજુ આવી જાય, આ બાજુ આવી જાય. આ એક ખાડો છે, બરાબર. આ મોટો ખાડો અહીંયા સાઈડ ઉપર દેખાતો છે અને આ ખાડો છે ને એ હવે આપણે માપીએ. અહીંયાથી અહીંયાથી ચાલુ થાય છે. આ હા હા ચાર પાંચ ને છ ફૂટનો ખાડો છે. આ બતાવો, છ ફૂટ બતાવો, છ ફૂટ બતાવો. આ જો આ છ ફૂટનો ખાડો છે, બતાવો. આમ આમ બતાવો, આમ છ ફૂટનો ખાડો છે આ અહીંયા, બરાબર. અને આ ખાડામાં આ એક જ ખાડો છે હજુ તો છ ફૂટનો, હજુ તો બી બહુ બધા છે. બીજા બતાવો, મોટા મોટા ખાડાઓ બતાવો, નાના નાના ખાડાને આપણે માફ કરી દઈએ. આ ટ્રાફિક જો, થોડાક લોકો સાથે પહેલાં વાત કરીએ. ચાલો, આજે બધા આવતા છે એ લોકોની જોડે આજે વાત કરીએ કે કેવી પરિસ્થિતિ છે. કેમ છે સર? ઉભા રહો ને. બરાબર. આ કેવી હાલત, કેવી હાલત. મજા આવતી છે રિક્ષા ચલાવવાની?
ઘણી મજા આવતી છે. આજની જે સરકાર છે ને એના કારણે આજે વાહન ચાલકો દુઃખી છે ને આ આજની સરકારને અમે એમના પર વિશ્વાસ રાખીને વોટિંગ કરીએ છીએ ને એ લોકો અમારે બાજુ કંઈ જોતા જ નથી. આજ વાહન લોકોનું બહુ નુકસાન, વાહન ચાલકોનું ઘણું નુકસાન છે. આ રસ્તો સુધારે તો એમની જરાક મહેરબાની થાય. ભાજપ સરકારને ધન્ય છે.
બધા એમ કહેતા છે કે હવે નવસારીનું નામ સંસ્કારી નગરી બદલીને ખાડા નગરી રાખો એમ.
હવે એવું તો મારે કેવું નથી, પણ સંસ્કાર બધા બનાવે તો બહુ સારું. હજુ બી એમને ચાન્સ છે, સુધારે તો બહુ સારું.
હા હા હા, લાખોની ગાડી પાણીમાં. અરે રે રે રે, ખુરશી નાખીને બેસી જાય ને ચોવીસ કલાક તો આ દ્રશ્યો જોવાના મજા આવી જાય. અને ખરેખર દરેક વોર્ડના સભ્યોને આવી રીતના જ્યાં જ્યાં ખાડા પડેલા છે ને તે જગ્યા ઉપર ખુરશી નાખીને બેસાડવા જોઈએ દરેક વોર્ડના કોર્પોરેટરોને કે આ ખાડા પડેલા છે તો અહીંયા ચાર ખુરશીને પ્રજાએ મૂકી આપવાની, એ લોકોને મસ્ત ચા પાણી મૂકી આપવાના અને બેસો અને તમે નિહાળો ત્રણ ચાર કલાક ખાડા હોય એમ ને મજા આવે એમ. આ જો હાલત, આ જો હાલત. અરે રે રે રે, માસી ચલાતું છે કે
ચાલુ ચાલુ ભાઈ, ધીમે.
ખાડા કેટલા છે?
બહુ ખાડા, ની ચલાવે કરે, પડી જવાય, બીક લાગે.
ચલાવી બી નહીં ને? બીક લાગે, બીક લાગે.
હા, મંજુલાબેન, અહીં છાપરા.
શું નામ તમારું? ક્યાંથી આવ્યા? છાપરા રોડથી આવ્યા. આ બેન હતા, છાપરા રોડથી આવ્યા. સાંજે કદાચ અહીંયા આવો ને તો એક કલાક નીકળી જાય તમારો. આ બીજો એક ખાડો માપીએ આપણે ભાઈ, એક મિનિટ, આ ખાડો માપીએ. આ આ ખાડો માપીએ. આ સવા ત્રણ ફૂટનો ખાડો છે ભાઈ, બરાબર? આ ખાડો માપીએ. આ આ ચાર ફૂટનો ખાડો છે, ચાર ફૂટ, બરાબર? આ ખાડો માપીએ, આ ખાડો માપીએ. આ જે ખાડો છે તે નવ ફૂટનો છે, નવ ફૂટનો. બતાવ, આખો બતાવ, આખો ખાડો બતાવો. નવ ફૂટનો ખાડો છે આ, બરાબર? નવ ફૂટ, નવ ફૂટનો, નવ ફૂટનો. નવસારીમાં સૌથી મોટા ખાડા. બતાવો, બતાવો, બતાવો.
બહુ ખરાબ હાલત છે રોડની, બતો ખરી, બહુ ખરાબ.
પરિસ્થિતિ બહુ કેવા છે?
નવસારીના આવા હાઈવે હોય, આ રોડ તો જો, ખાડા તો જો, અવળા મોટા મોટા ખાડા પડી ગયેલા છે.
કમર બરાબર છે ને?
હે, કમર હોજી ગયા અમારી, દુખાવા થઈ ગયા, કમરની દવા લેવી પડતી છે.
કમર બરાબર છે? ચાલો, ટ્રાફિક થઈ ગયો, આગળ જાઓ. આ જો, આ જો, આ જો. ઓહો હો હો હો, કેટલી ખરાબ હાલત જો ખાલી. અને આ આપણું નવસારી છે. આ ખાડો માપવાનો બાકી રહી ગયો ભાઈ. આપણે માપીએ, કોઈ આવતું હોય તો ચાલતું ચાલતું. કોઈની મદદ માંગવી પડશે, કેમ કે હું અને મારો કેમેરામેન એકલા છે. હવે મેઝર ટેપ પકડું કે માઇક પકડું તે સવાલ થઈ જાય.
કેવા છે ખાડા?
કરાવો સુધારો બરાબર.
હે, ખાડા કેવા છે?
રસ્તાનો સુધારો કરાવો, બહુ ખરાબ રસ્તા થઈ ગયેલા છે અત્યારે તો. લોકો ગાડીમાં નુકસાન થાય, લોકો સ્લીપ મારને પડી જતા છે અત્યારે તો.
ગાડીમાં નુકસાન થાય. આ લોકો પાસે સારા એન્જિનિયર નહીં હશે કે રસ્તા હરખા બનાવે?
એ તો જોવું છે, તમે લોકો કરતા શું છે અત્યારે? નગરપાલિકાવાળા ધ્યાન આપો, પબ્લિક બહુ હેરાન થતું છે.
હા, સાચી વાત છે, પબ્લિક હેરાન થતું છે. આ ખાડો અહીંયાથી ચાલુ થાય છે, બરાબર? અને આ ખાડો છે લગભગ સવા બાર ફૂટનો. આર્યો જોઈ લેજો, આખું સવા બાર ફૂટનો ખાડો, બરાબર? સવા બાર ફૂટનો આ ખાડો અને એવા અસંખ્ય ખાડા અહીંયા છે, એક બે નથી, બરાબર છે? આગળ જઈએ, ચાલો આગળ આવો ભાઈ. આ બી મોટો હશે અને ખરેખર એની ડેપ્થ બી માપવા જેવી છે, એની ડેપ્થ બી ભયાનક છે. અને આ ખાડાના લીધે એક્સિડન્ટ થાય. અને આ જે માપ બતાવ્યું ને, જો ખરેખર તમને કહી દઉં કે તમારે જો ખરેખર સફળ થવું હોય ને પાલિકાએ આ રસ્તા સારા બનાવવામાં, આ બેકાર કોન્ટ્રાક્ટરને કાઢો, એ લોકોને બ્લેકલિસ્ટ કરો તરત જ, તાત્કાલિક ધોરણે. તમારામાં ઈમાનદારી ઈમાનદારીની કંઈ એક પર્સન્ટ પણ બાકી હોય ને તો આ બ્લેકલિસ્ટ કરો. બીજી વસ્તુ એ એવું કહેવાય છે કે ડ્રેનેજ તૂટેલી હોય ને નીચે અંદર, એના લીધે ભીનાશ વધે અને એના લીધે ખાડાઓ અને આ ઉપરનો જે સ્તર છે રોડ ઉપરનો તે નીચેથી તૂટવા લાગે ને સડીને બધું ખરાબ થઈ જાય. લોકો જે છે, જે આ રોડની આજુબાજુ રહે છે, દુકાનો છે, એ લોકોની ડ્રેનેજ છે તો એને વ્યવસ્થિત રાખો, લીકેજ ના થવા દો, જેનાથી રોડ ના તૂટે. અને ખરેખર રોડ તૂટવાનું કારણ જો ડ્રેનેજ જ હોય તો ખરેખર રોડના મટીરિયલમાં વાંધો હોય, કારણ કે આ બધી જે સેફ્ટી ચેકિંગ છે તે તો રોડ બનાવવા પહેલાં સોઇલ ટેસ્ટને બધું કરી લેવાનું હોય ખરેખર. અને એનો મતલબ એ કે સોઇલ ટેસ્ટ ના કરી હોય તો એ રોડ તૂટવાનો જ છે. અને અધિકારીઓ આ રોડ તૂટવા દેતા છે એવું લાગે છે દર વખતે. જો આવી હાલત હોય તો પાછળ હાલત બતાવવા જો કેટલી ખરાબ હાલત. આ રોડ છે કે શું છે? બાપરે બાપ. આગળ પણ એવી જ પરિસ્થિતિ છે, આગળ પણ બતાવીએ. આ જો, આ જો, આ જો, અરે રે રે રે, અરે રે રે રે, અહીંયા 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 આવો. રિક્ષા ચલાવવાની મજા આવતી છે?
અરે શું મજા આવે, લોકોને તકલીફ થતી છે, ટાયર અમારા ભાડિયા તૂટી જતા છે, ખાડા હજાર પંદરસોનો ખર્ચો થઈ જાય.
કેટલો ખર્ચો આવે રિક્ષામાં?
હમણાં બે દિવસથી અમને ખર્ચો.
આ કેમ તૂટી જાય રોડ?
મટીરિયલ બરાબર નહીં વાપરે તો તૂટી જ જવાના છે ને. એક પાણી પડ્યું આવું થઈ ગયું રોડ, એટલે
એટલે ભૂલ તો પડતી જ છે.
સવાલ જ નહીં ને એમાં ડામર.
અને આ લોકો આંખ બંધ કરી દે, અધિકારીઓ આંખ બંધ કરી દે પાછા.
હે આંખ બંધ કરીને બેસેલા જ છે ને. શું છે આ બધું બધાના સામે જ.
મેં શું કેવું કે આ કોર્પોરેટરો અને અધિકારીઓને અહીંયા ખુરશી નાખીને બેઠે બે ત્રણ કલાક તો ચાલે કે નહીં?
હા, એમને બેસાડવો જ પડે અહીંયા ને રિક્ષામાં, અમારી રિક્ષામાં બેસાડો, અમે રાઉન્ડ મરાવીએ એમને, ફ્રીમાં લઈ જાઓ.
તો ખબર પડે. તું ફ્રીમાં લઈ જાય, બોલ શું નામ તારું?
આખો દિવસ આખો દિવસ મુસ્તફા.
આ ભાઈનું નામ આ ભાઈનું નામ મુસ્તુફા છે. મુસ્તુફાભાઈ નવસારીના બાવને બાવન કોર્પોરેટર, જે એમને ફોન કરશે તેને બેસાડીને નવસારીના તમામ ખાડાના દર્શન કરાવશે. હું નામ હું મુસ્તુફાભાઈ, હું નંબર તમારો?
દર્શન કરાવો ફ્રીમાં. Eight triple zero one six double zero two three.
આ માણસને કહેવાય નાગરિક. હવે યાર બોસ તમને ફરાવશે, ખાડા બતાવશે અને તમારામાં ઈમાનદારી હોય ને તે ખાડા તમે રિપેર કરજો. ખૂબ આભાર ભાઈ. આગળ જઈએ હવે આપણે લગભગ સિંધી કેમ્પ પાસે અને બીજા બી ખાડા બતાવીએ. હું અત્યારે જ્યાં ઊભો છું તે રોડ છે સિંધી કેમ્પથી ટેકનિકલ સ્કૂલ જવાનો આ રોડ, અને આ રોડની જે હાલત છે તે પણ ભયજનક છે એમ કહીએ તો ચાલે. અને આ રોડ ઉપર બી જે ખાડા છે તે આપણે જોશું અને તમને બતાવશું કે કેવી પરિસ્થિતિ અહીંયા છે. આગળ જઈએ, આ જો, અને આ રોડની પરિસ્થિતિ ગયા વર્ષે પણ અમે બતાવી જ હતી. અને ગયા વર્ષે જ્યારે બતાવી ત્યારે પેલું કહે ને કે સમ ખાવા પૂરતું કામ કરવાનું કે ભાઈ હા રોડાને કોકરા નાખ્યા છે અને એનાથી પુરાણ કર્યું છે, પરંતુ કોઈ દિવસ એવું નથી થયું કે આ જો રોડ જેણે બનાવ્યો હોય એ ખાડાની આજુબાજુ એ કોન્ટ્રાક્ટરનું નામ લખે અને નામની સાથે એક નોટિસ બોર્ડ હોય જેના ઉપર નગરપાલિકા એક નોટિસ લગાવે કે આ રોડ જે બનાવેલો હતો જે કોન્ટ્રાક્ટરે તે રોડ બેકાર છે, લો ક્વોલિટીનો છે અને તેના કારણે આ કોન્ટ્રાક્ટરનું લાઇસન્સ અમે રદ કરીએ છીએ, એને અમે હવે પછી ટેન્ડર ભરવા દઈશું નહીં. તો અમે માનીએ કે આ નવસારી વિજલપુર નગરપાલિકાના જે અધિકારીઓ છે ને તે ઈમાનદારીથી કામ કરી રહ્યા છે અને એકદમ ઈમાનદાર વહીવટ કરવા માંગે છે. પરંતુ જ્યારે ત્રણ ત્રણ વર્ષના વોરંટીવાળા રોડ ચોમાસાના એક બે વરસાદમાં તૂટીને લંપસ થઈ જાય, જેના કારણે નાગરિકોને હાલાકી પડે અને આ નાગરિકોના ટેક્સના પૈસે બનાવેલા આ રોડ તૂટી જવાથી નુકસાન નાગરિકોને થાય છે, સરકારી તિજોરીને થાય છે. અને આ બધી બાબતો સમજવા પછી પણ જો એકના એક રોડ કોન્ટ્રાક્ટરો રિપીટ થતા હોય, એ લોકોને ટેન્ડરો આપી દેવાતા હોય અને દર વખતે જો રોડ તૂટીને ત્યાર પછી સમારકામ નવસારી વિજલપોર નગરપાલિકાનું માઇનોર વિભાગ કરે તો આ કેટલો ન્યાય ને કેટલું યોગ્ય? આ વાત જો સરકારી અધિકારીઓમાં ઉતરતી ન હોય તો આ તમામ સરકારી અધિકારીઓએ રાજીનામું આપી દેવું જોઈએ અને તમામ નાગરિકોએ આવા કોઈ કોર્પોરેટરોને મત જ નહીં આપવા જોઈએ જે કોર્પોરેટરો નાગરિકોની હાલાકીમાં ગાયબ થઈ જાય. ખરેખર તમારા કોર્પોરેટરે તમારા વિસ્તારમાં તમને લઈને ફરવું જોઈએ કે આટલા બધા ખાડા અમારા શાસનમાં ફર્યા છે અને એ બાબતે અમે આપની માફી ચાહીએ છીએ. આ હાલત છે નવસારીની. બતાવો ખાડાભાઈ.
હજી બે ચાર જણ સાથે વાત કરીએ. ખાડા કેવા છે?
મસ્ત ખાડા છે, કૂદવાની મજા આવે.
મજા આવે કૂદવાની?
હા, મસાજ થઈ જાય વગર પૈસે.
શરીરમાં બોડી મસાજ થઈ જાય. તો હવે સર સરકારને thank you કેવું જોઈએ?
Thank you સરકાર.
દર વખતે આવા ખાડા આપો.
એવા જ ખાડા થાય,
આંટી કેવા ખાડા?
નથી.
નથી સારા? અંકલ તો કે સારા છે.
નહીં.
મસાજ થઈ જાય છે ને.
મસાજ થઈ જાય છે. ચાલો ધ્યાન રાખજો, હા, ધીમેથી ચલાવજો ગાડી. તો આવી પરિસ્થિતિ છે. ગાડી ચલાવવાની મજા આવે?
બહુ મજા આવે છે ને ડાન્સ ડાન્સ કરતા કરતા જવાનું.
કેવા છે ખાડા? ડાન્સ કરતા કરતા કેવા ખાડા છે?
બરાબર, મોટા ખાડા.
આ સરકારને સમજ નહીં પડતી હોય કે તૂટી જાય તો આવા કોન્ટ્રાક્ટરોને ટેન્ડર નહીં આપવાના?
સાચી વાત છે, શું કરે.
શું કરે કે ગાડી ચલાવવાની મજા આવે?
ના રે, કાં મજા આવે યાર.
કેમ?
આ રોડા જવા તો આ ખાડા ટેકડા ચાલે સરકારની આ.
બોડી મસાજ થઈ જાય ને,
નહીં નહીં તો આમાં તો પથારી ફેરવાય જાય બધાની.
ગાડીમાં નુકસાન આવે તો પણ સરકાર પૈસા આપતી હોય નુકસાન
આવે આવે આવે. સરકાર શું આપવાની? સરકાર આવે તો એ લોકોના ખિસ્સા જ ભરવાની છે.
કોર્પોરેટર આપવા આવતા હે.
હવે નહીં આપવા આવે.
ચાલ, તો આ પરિસ્થિતિ છે અને હવે આ પરિસ્થિતિમાં કોને લડવાના અને કોને કહેવા જઈએ? બધા હાથ ઊંચા કરીને નાહી જાય, સરકાર બી હાથ ઊંચી કરીને નાહી જાય, કોર્પોરેટર પણ હાથ ઊંચા કરે. ગાડી ચલાવવાની મજા આવે?
નહીં, બહુ તકલીફ પડે ભાઈ.
તકલીફ પડે? અરે બોડી મસાજ થતી હોય.
નહીં નહીં નહીં, ખાડા બહુ છે. હા, બહુ ખાડા છે ને ગમે ત્યાં ગટર જેવું બધું ખુલ્લું આજે નહીં એની અંદર.
પણ આ લોકોને સમજ નહીં પડતી કે આવા કોન્ટ્રાક્ટરોને ટેન્ડર કેમ આપે?
સાચી વાત છે, સાચી વાત.
કઈ ફાયદો થતો હોય તો જ.
ફાયદો થતો જ, સવાલ જ નહીં હોય.
અરે રે, બહુ ખરાબ હાલત. કેવા છે ખાડા?
સારું છે, સારું.
ખાડા કેવા છે ખાડા?
ખાડા તો એટલું બધું છે ને, આવવા જવાની બહુ તકલીફ થાય ભાઈ મારે.
શું કરે તમે?
હા, હાથ મજૂરી કરું.
હાથ મજૂરી કરો.
હા, આ સડકના પથ્થરો ઉઠીને માણસને લાગે એટલું રોડ ખરાબ થઈ ગયા.
અરે રે, આ સરકારી અધિકારીઓને ખબર નહીં પડતી હે કે
હા, કપ સરકાર કંઈ કરે નહીં, તકલીફ જનતાનું થાય.
કઈ નહીં કરે, તકલીફ જનતાનું થાય.
આ પથ્થર ઉડીને માથામાં લાગી જાય, માણસ મરી જાય. હા સર, અમે તીસરી પાંચ છે,
કેટલું ભણેલા તમે? તીસરી પાસ છે. ક્યાંથી આવો તમે?
અમે નવસારીમાં.
આ રોડ કેમ તૂટી જાય વરસાદમાં?
હા, સરકાર મિલી ભગત છે, કંઈ સારું કામ નહીં કરે.
ત્રીજું પાસ માણસ છે, હાથ લારી હાથ મજૂરી કરે છે. આ માણસ જો વ્યવસ્થિતપણે કહી શકે કે મિલીભગત છે એટલે તૂટી જાય, સરકાર સારું કામ નથી કરતી, તો આટલા ક્લાસ વન અધિકારીઓ, આઈએએસ કક્ષાના અધિકારીઓ, આટલા મોટા સરકારમાં બેસેલા લોકો, એ લોકોને આ બુદ્ધિ નહીં ચાલે કે મિલીભગત છે? ખરેખર ડુપ્લિકેટ કામ કરે.
ડુપ્લિકેટ કામ કરે, ડુપ્લિકેટ કામ કરે, કંઈ સારું કામ નહીં કરે.
એટલે આટલા નાના માણસને સમજ છે, કોઈ માણસ નાનો મોટો નહીં, પણ જે ગ્રાઉન્ડ પર કામ કરતો છે તે માણસને આટલી ખબર પડે, તો આટલા ભણેલા ગણેલા અધિકારીઓ, નેતાઓ, એ લોકોને ખબર નથી પડતી કે મિલીભગતમાં રોડ તૂટે છે? અને જો ખબર પડતી હોય ને તે પછી તૂટવા દેતા હોય તો શરમ કરો, તમે રાજીનામા આપી દો ભાઈ.
ખરેખર રાજીનામા આપી દો. તમે લોકોને કેટલી તકલીફ પડે ભાઈ, સિરિયસલી કે મસ્તી?
બહુ તકલીફ પડે આવવા જવાની, બહુ આપદું પડે. કોઈ કોઈ વખત તો લેડીસો પડી જાય, નલ્લા પોયરાને લઈ જાય ને ટ્યુશન ભણવા માટે, પડી જાય. અમે ઉચકે કંઈક કંઈક વાર એવું છે.
એટલે આ પરિસ્થિતિ છે અને આ સ્વીકારવાની જરૂર છે. બુદ્ધિ ચાલે, શરમ જરા જરા હોય.
દરેક વરસાદમાં તૂટી જાય, એમ નહીં કે આજ ચોમાસામાં, દરેક વર્ષ ના.
મેં એ જ કહેતો છું કે દરેક વરસાદમાં તૂટી જાય. હવે તમને કેવી રીતના ખબર પડી કે મિલીભગત છે?
હા હા, મિલી મિલી વખત.
બધા જ એવું કે મિલીભગત છે, તો સરકારને નહીં ખબર પડે મિલીભગત છે?
હા, ડેનિસ લેન બી સાફ નહીં કરે.
નહીં કરે
હા, બધી તકલીફ છે.
તો. એટલે આ કેટલી કમ્પ્લેન્ટો છે તે વિચારજો, અને શરમ હોય તો રાજીનામું આપો, કાં તો આવા લોકોને તાત્કાલિક ધોરણે તાત્કાલિક ધોરણે આવા કોન્ટ્રાક્ટરોને સસ્પેન્ડ કરો.
ચાલો, હા, કે મંગાવી લો પછી.
હા, અને બીલીમોરા અને પાણી પુરવઠામાં જે દસ લોકોની ધરપકડ થઈ ને ભ્રષ્ટાચાર બાબતે, ખરેખર નવસારી વિજલપુર નગરપાલિકાની અંદર આ બધા ભ્રષ્ટાચારની તપાસ કરો કોન્ટ્રાક્ટરો સાથેની. મેં કેવું લગભગ વીસ પચીસ લોકોની ધરપકડ થઈ શકે છે, કારણ કે આ દેખાય છે રસ્તા તૂટેલા, સાલા ક્યાં રોડ બને છે ને કયા મટીરિયલમાં બને છે ખબર નથી પડતી. એક જ બે વરસાદ પડે એટલે વાત પૂરી થઈ જાય, એટલે શું કહેવાય એમ. આગળ જઈએ હવે બીજી જગ્યાએ જોઈશું ત્યાં શું હાલત છે. આ તમને બતાવી દીધા દ્રશ્યો સિંધી કેમ્પ પાસે. નવસારીના દશેરા ટેકરીના સરસ્વતી માતાજીના મંદિર પાસે આપણે ઊભા છે અને અહીં તો આપણે આવ્યા છે રસ્તો બતાવવા માટે. હજુ પણ બંધ છે, જો આ ગંદકી જો, આને વધારે કંઈ કહેવાની મચાડવાની જરૂર નથી, બંધ. આપણા આપણા ટેક્સના પૈસાનો ધુમાડો. અને હવે આપણે જે અહીંયા આવ્યા છે તે આવ્યા છે આ ખાડો બતાવવા માટે, બરાબર? આ જોઈ લો, અહીંયા પણ ખાડો છે અને આગળ આવશો તો આટલે પણ ખાડો છે અને બહુ ખરાબ ખાડો છે, સાદો સિમ્પલ ખાડો નથી. આ જોઈ લો, બરાબર? બીજું અહીંયા ભૂવો પડવાની શરૂઆત પણ થઈ ગઈ છે, ચેક કરી શકો છો આ જો. અને આ જે ભૂવો છે તે ભૂવો આપણે ટેપ પટ્ટીથી માપીએ કેટલો મોટો ભૂવો છે તે, બરાબર? આ લગભગ લગભગ અઢી અઢી ફૂટ અત્યારે અહીંયાથી એમ દેખાય છે આંબો, ને આમ દોઢ ફૂટ, આટલો મોટો ભૂવો છે. અને તે પછી અહીંયા ખાડો, આ ખાડો તો લગભગ માપવાની જરૂર નથી, આખા રસ્તામાં જ ખાડો છે અને જબરજસ્ત ખાડો છે, નાનો મોટો ખાડો નથી, બરાબર? આ આપણે છે અહીંયા દશેરા ટેકરીમાં આ આ પરિસ્થિતિ જો, અને દર વખતે અહીંયા બી આ જ પરિસ્થિતિ હોય છે. સમજાઈ સમજાઈને સરકારને કહી કહીને થાકી ગયા, સરકારને કહી કહીને થાકી ગયા, પણ કોઈ ફરક પડતો નથી. આ એક નાગરિક ઊભા રહ્યા અમને જોઈને અને એ પણ એની વેદના જ ઠાલવશે કે કેવા રસ્તા છે. આપણે પૂછીએ, ગાડી ચલાવવાની મજા આવે છે?
આ તો ઇન્ટરનેશનલ રોડ કહેવાય.
ઇન્ટરનેશનલ કહેવાય તો તો આપણે બધાને નહીં જોવા મળે.
હા, વર્લ્ડમાં આવા કે નહીં જોવા મળે તમને.
પણ આમાં હું મસાજ, બોડી મસાજ થઈ જાય.
નહીં નહીં તો હવે એના માટે તો જીમ ને ઘરે ફિઝિયોથેરાપિસ્ટ ને બધા લોકો છે. આ રોડના માટે નહીં હોય. રોડ ટેક્સ શાના માટે ભરીએ આપણે?
કાકા, મેં એક એક ભાઈને પૂછ્યું, ચાલીસ વર્ષના હતા, લારી લઈને ધંધો કરે આખા દિવસનો, મજૂરી કામ કરવું એમ કે ત્રીજું પાસ છે. મેં એને પૂછ્યું કે આ રોડ કેમ તૂટી જાય, તો એનો જે જવાબ હતો ને તેનો જવાબ ને તમારો જવાબ સિમિલર છે. એણે કીધું કે સરકારની મિલીભગત ભ્રષ્ટાચાર છે મટીરિયલમાં. સાચી વાત?
સો ટકા ક્વોલિટીના નામે ઝીરો. બરાબર. હવે લુન્સી કોઈ પર તમે તે દિવસે બી રિપોર્ટિંગ કરી, બ્લોક લગાવવાની અક્કલ કોણે આપી એ લોકોને?
એ એ જ કેમ ને આ કયાનું સાયન્સ છે?
નહીં નહીં, કાની ટેકનોલોજીને કાના એન્જિનિયરે ભણેલા? એ એ લોકોની બિન આવડત બતાવે કે તમારી જે નીચે જે સિવલ લાઈન નાખેલી કે કે વાર વાર ખોલવી પડે એવું કે એ લોકો. બરાબર.
તો કેમ એ બરાબર કામ નથી થતું સીવેજ લાઈનનું?
હા, નથી, સિવિલ લાઈનનું કામ થયેલું જ નથી બરાબર, એટલે એ લોકોએ વાર વાર ખોલવું, એ તમારી બિન આવડત બતાવે, નોન એબિલિટી.
તમારા ઘરમાં એક ટાઇલ્સ બીજો બદલવાની હોય તો તમે કેટલું ધ્યાન આપે, મને જરાક જણાવો.
સો ટકા આપણે તો ધ્યાન આપવું જ પડે ને.
કે પાછું એ ખોદવું નહીં પડે, પાછું એ નુકસાન નહીં થાય.
નુકસાન નહીં, એ નુકસાન કોનું? આપણું જ છે ને.
આપણું
આવી નુકસાન આપણું જ છે. વેરો ભરો, રોડ ટેક્સ ભરો, ઇન્સ્યોરન્સ ભરો, બધું ભરો, તો બી ગાડીની મેન્ટેનન્સ આપણે જ કરાવવાની.
એવું કઈ પોલિસી હશે કે નહીં કે આ ગાડીમાં હવે તમારે નુકસાન આવી ગયું ખાડામાં પડીને તો બિલ નગરપાલિકા આપી દે એમ?
એ તો આજ સુધી કોઈ કાયદો જ નથી ભાઈનો સાહેબ, કાયદો જ નથી.
કોઈ કાયદો જ નથી.
એ લોકો તો બનાવે જ નહીં ને, કેમ કે એ લોકોના ગળામાં ઘંટ કોણ બાંધે? આજે હમણાં તમે એને કહેવા જાઓ, લુન્સીકુઈ પર પેલી ડ્રેનેજની ગાડી ઊભી છે, હમણાં હું ત્યાંથી જ આવ્યો, તે વાર વાર ત્યાં આવી કેમ પડે? કેમ કે લાઈન જ ચોક થઈ જાય છે.
એટલે ઈચ્છા શક્તિનો અભાવ,
નહીં નહીં, વિઝન જ નહીં લે, વિઝન જ નહીં લે.
વિઝન જ ને વિઝન બી નથી.
એ લોકો પાસે વિઝન જ નહીં લે કામ કરવાનો. ખબર નહીં ક્યાંથી બેહાડી દીધેલા છે એ લોકોને.
તો પણ આપણે તો આપણે તો બધા વાત કરે વિશ્વગુરુ બનવાના. અને
અરે વિશ્વગુરુ કેવી રીતે બને? પેલા તો રોડ તો બનાવી લો યાર, પોતાને તો સુધારી લો, પોતાનું થિંકિંગ તો સુધારો.
હવે હવે તમને ખબર હશે, આપણો તો બહુ પ્રાચીન દેશ છે અને આપણી સંસ્કૃતિ બહુ વખણાયેલી. ખબર આમ બહુ વર્ષો પહેલા પેલી મોહેજો દોડો ને આ બધી સંસ્કૃતિમાં ખબર રોડ રસ્તા સારા હતા એમ કે,
નહીં, ત્યારે લોકો કરપ્શન નહીં હતું. હમણાં તો નાઇન્ટી નાઇન પર્સન્ટ કરપ્શન, એક ટકો જ કામ કરવાનું.
પણ શું માણસ અંદરથી એટલી હદે નીચ થઈ ગયો છે કે કરપ્શન કરીને લોકોનો જીવ જોખમમાં નાખી દે?
માનસિકતા માનસિકતા બગડી ગઈ લોકોની, પોત માનસિકતા બગડી ગઈ.
માનસિકતા બદલાઈ ગઈ,
Thank you.
માનસિકતા બગડી ગઈ છે. અને આ ટ્રાફિક જુઓ પાછળ બતાવો, આ ખાડાના લીધે છે બધી પરિસ્થિતિ. ઓકે, આ વિજયભાઈ અહીંયા, આ કોર્પોરેટર જો અહીંયા કોર્પોરેટર ઊભા છે, એક જ કોર્પોરેટર નવસારીમાં દેખાય.
કેવો છે રસ્તો? ઉભરે ઉભરે ઉભરે,
બહુ ભારે, બહુ ભારે, બહુ ભારે રસ્તો જોવો ને તમે.
આ બધું લઈને જતા છે તે, પણ મજા આવે ને કામ પર જતા રહેતા, બોડી મસાજ,
કામ પર જવાના ને. હું મજા કા કા મજા આવવાની આવામાં? કઈ મજા આવવાની કે નહીં આવે મજા?
મજા નહીં આવે. આવા કોર્પોરેટરને શું કહેવાનું? કોર્પોરેટરને
કોર્પોરેટર હવે સમજી ગયા હોય ને આ રસ્તો જોઈને સમજી ગયેલા હોય હવે ભાઈ બી.
આર્યો કોર્પોરેટર આર્યો જોડી સમજી ગયેલા હે.
મોદીના રાજ.
વિજયભાઈ યાર, તમને લોકોને મત અમારે આ પરિસ્થિતિ જોવા આપવાની,
જો જો, ના ના, એવું નથી ભાઈ, જેવી ફરિયાદ આવીને કાલી આપેલી છે, પણ હવે આ ભૂવો બી છે, પ્લસ અંદર ડેનેજનો બી ફોલ્ટ છે, એટલે માઇનરવાળા ડેનેજવાળા હાથે સંકલનમાં છે. ને અમીનભાઈએ તો અત્યારે એમ બી કહ્યું કે હું તાત્કાલિક ખાડો પૂરી દેમ, પણ જ્યારે જો પેલું ડેનેજનું ભૂંગળું ચોપા હોય તો પેલી આપણી ડેનેજની લાઈન બંધ થઈ જાય, એટલે ડેનેજવાળા બી આવે છે ને માઇનરવાળા બી આવે છે.
પણ દર વખતે કેમ આવું આ જ જગ્યા પર થાય? હારા
હવે જો એ તો
મારી વસ્તુ સાંભળો, તમારા ઘરમાં એક જગ્યાએથી નળ લીક હોય તો તમે એને કેવી રીતના બરાબર કરે કે દર બીજા દિવસે ગળે એવો કરે?
ના ના બરાબર જ કરવાનું હોય ને.
તો પછી અહીંયા કેમ નહીં થાય?
હવે આ ખબર વચ્ચે બી આ બે વાર તો આપણે આના પર પેલું જીએસપી લાખીને પુરાવ્યું, પણ પાછું વરસાદ આવે એના કારણે પાછું ધોવાઈ ગયું.
ઓકે, હવે આ રોડ ને આ ખાડા વિશે શું કહેશો?
એ રોડને ખાડા વિશે હવે આપણે ફરિયાદ કરી છે. હવે અત્યારે હવે જે એનું બનતા પ્રયત્ન નગરપાલિકા તરફથી થાય એ કરવા તૈયાર છે.
આ કેમ તૂટી જતા હશે?
હવે એ હવે એન્જિનિયર અને ટેકનિકલનો મુદ્દો છે, એટલે એ તમે એન્જિનિયરને અને ચીફ સાહેબને પૂછો તો સારું રહેશે.
મેં મેં એક ભાઈને પૂછ્યું, ચાલીસ વર્ષનો લારી ચલાવે બિચારો, ત્રીજું ભણેલો, એને પૂછ્યું, મેં કહ્યું ભાઈ આ રોડ કેમ તૂટી જાય?
હા,
કેમ કે સરકારની મિલીભગત, લો ક્વોલિટીનો માલ મટીરિયલ, બરાબર.
હવે મારા કરતાં એમાં તમે વિશેષ જાણો છો એટલે તમે આ આ બાબતમાં.
પછી પછી એક ભણેલા ગણેલા ફોર વ્હીલ વાળાને પૂછ્યું, તો એ બી એમ કે લો ક્વોલિટીના માલ મટીરિયલ. જો આપણે બીજા એક ભાઈને પૂછીએ, તમારી સામે જ પૂછો. જો મેં છે ને એક સવાલ બધાને પૂછતો છું અને બધાનો જવાબ બાબાભાઈ સેમ આવે, સેમ. મેં એક ત્રીજું ધોરણ પાસ માણસને પૂછ્યું, એક ગ્રેજ્યુએટને પૂછ્યું, એક કરોડપતિને પૂછ્યું, વરસાદમાં રસ્તા તૂટે કેમ?
વરસાદમાં રસ્તા તૂટવાનું મેઇન કારણ તો એવું છે કે એની ક્વોલિટી બરાબર ના હોય તો તૂટતા હોય.
વિજયભાઈ સેમ જવાબ, ક્વોલિટી બરાબર નહીં હોય તો જ તૂટતા હોય, અને ખરેખર તો જ તૂટતા હોય. ત્રણ વર્ષની તો વોરંટી પીરિયડ હોય, એનો મતલબ એ કે માલ મટીરિયલ.
ત્રણ વર્ષની વોરંટી, જેને ત્રણ વર્ષની વોરંટી જે દેખરેખ રાખવા અધિકારીઓ ને એ ધ્યાન રાખતા નથી હોતા, એના કારણે જ આ તૂટતા હોય છે.
હા,
બાકી જ્યાં જવાબદારી પૂરેપૂરી નિભાવે ને તો આ તૂટવાનો પ્રોબ્લેમ ના આવે.
એ ને બીજી જગ્યાએ તો નથી તૂટતા યાર.
એ બીજી હવે બધી જગ્યાએ થોડા તૂટતા જ હોય છે, પણ જેનું કોઈ કારણ આ જ છે, મેન ક્વોલિટી, અને એને મેન્ટેન રાખવા માણસો હોતા નથી, અધિકારીઓ કોઈને જવું નથી.
બાબાભાઈ એવું કરીએ કે જેના જે કોન્ટ્રાક્ટરના રોડ ત્રણ વર્ષની અંદર તૂટી જાય ને આવી હાલત થાય, એ લોકોને કેન્સલ જ કરી દેવાના, બીજી વાર કામ જ નહીં આપવાનું.
હમ હા, કરી દેવા, પણ એવું થતું નથી. આપણે વિચારીએ એવું આગળ થતું નથી.
એ એ નહીં થાય એનું કારણ શું?
એ જાગૃતતા ઓછી લોકોમાં છે.
જાગૃતતા કરતા મલાઈનો પ્રોબ્લેમ હોઈ શકે ને.
મલાઈ તો લોકો જાગૃત થાય, મલાઈ બંધ થવાની છે ને. પણ અહીંયા કોઈને અહીંયા કોઈને પડી નહીં, મારે નહીં, તમારે નથી પડી, કોઈને પડી નહીં, તો કોણ જાગૃત થાય?
લોકો જાગૃત થાય તો મલાઈ બંધ થાય ને. આપણે તો પડી છે તો જ ઉભા રહ્યા યાર,
આપણે પડીએ પણ એક જણની કંઈ થવાનું નથી.
એક જણથી કઈ નથી થવાનું.
તમે કરજો તો કંઈ નેતા બનવા માંડે, આ માણસ કરે, આ ઓલું કરે, લોકો તમને સપોર્ટ ઓછા કરે. બાકી બધું જ થાય, શક્ય છે.
શું કહેશો સરકારને?
સરકાર તો સારી છે, શું કહું સરકારને તો હવે.
ભારતીય જનતા પાર્ટીના માણસ સરકારને કઈ ના કહી શકે. અહીંયા અહીંયા આને બી ખબર જ હે જવાબ, એક હજાર ટકા આને બી ખબર હે. આ વરસાદમાં રોડ કેમ તૂટી જાય?
આ લોકો મટીરિયલ બરાબર નથી.
<laughs> આ વરસાદમાં રોડ કેમ તૂટી જાય?
કામ જ એવું કરે છે, કંઈ વાપરે વાપરે નહીં. ખાલી મોદી આવે ત્યાં લગીન સારું કરે, પછી મોદી જાય પછી પતી ગયું.
મોદી સાહેબ આવે તો આ બનાવે હાઈવે બની જાય.
હા, તો હાઈવે બની જાય, પછી તો નેશનલ હાઈવે બનાવી મૂકે આ લોકો.
<laughs> મોદી હે
ચાલતા ચાલ્યા અમે આજે, ચાલતા ચાલ્યા, ગાડી નથી એટલે.
બોલ, ચાલવામાં બી સો ટકા તકલીફ પડે.
પડતી જ છે.
ચાલવામાં શું, ગાડી લઈને બી તકલીફ પડે, ગાડી બી ચલાવે નહીં અહીંયા.
હા, તો શું કહેવાનું હવે?
એટલું જ કે હવે કંઈક સારું કરે, બીજું તો શું.
પેલા આ રોડ બનાવવા વાળા બધા અધિકારીઓ નેતા એમ કહે કે અમને ખબર નથી પડતી કે આમ રોડ તૂટી જાય.
એમને કાંથી ખબર પડવાની કે આ રોડ કેવી રીતના તૂટી જાય? એ લોકોને શું લાગે, એ લોકો ચાલવાનું ત્યારે જે ચાલવાનું એ લોકોને લાગે ને.
કેટલી ફી ભરે ભાઈ? શું ભણે તું?
અમે ઇલેક્ટ્રિશિયન.
ઇલેક્ટ્રિશિયન છે, ઇલેક્ટ્રિશિયનનું કામ છે આઈટીઆઈમાં.
હા, આઈટીઆઈમાં. હા.
સરસ, ચાલો ભાઈ આગળ વધો, ધીમે ધીમે જજો. આ રોડ કેવો છે?
રસ્તો બહુ ખરાબ છે. અમારે રોજિંદા અહીંયાથી આવવા જવાનું છે. અમારે પ્રશાસનથી નમ્ર વિનંતી,
આ રોડ કેમ તૂટી જાય?
આ વરસાદ પડે ત્યારે રસ્તો ખરાબ થઈ જાય.
કેમ તું કેમ કેવો તો ખરા, કેમ?
હવે.
લો મટીરિયલ, લો મટીરિયલ. તો Vastavikta News. તો આ બધી હકીકત છે અહીંયાની અને આ પરિસ્થિતિ છે દસરા ટેકરીની. હવે જોઈએ, વિજયભાઈ તો કહે છે કે કામ તાત્કાલિક ચાલુ કરવાના છે, પણ કેટલું કરીએ તો આપણે બે દિવસ પછી અહેવાલ બતાવશું. અને ખરેખર જે એકાવન કોર્પોરેટર છે ને તે વિજયભાઈ પાસેથી શીખો. ખોટા એમના વખાણ કેવું નહીં, પણ એ માણસ જ્યારે આફત પડે ને ત્યારે આવીને નાગરિક વચ્ચે ઊભો રહેતો છે. નાગરિક વચ્ચે ઊભો રહીને ભલે કામ નથી કરી શકતો ને એ સ્વીકારે કે હું કોર્પોરેટર છું ને ઘણા મારા કામ નથી થતા, તે છતાં એ એની રીતના દોડતો છે ને મહેનત કરતો છે, તેમ બીજા એકાવન કોર્પોરેટરે દોડીને મહેનત કરવી જોઈએ. ધન્યવાદ.